દાહોદ જિલ્લાના સિંગવડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલના બિલ્ડિંગ સહિત વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરાયા. દાહોદ જિલ્લાના સિંગવડ ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલના બિલ્ડિંગ સહિત વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં સિંગવડ ખાતે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની અદ્યતન શાળાનું લોકાર્પણ, મહાત્મા ગાંધી નરેગા યોજના હેઠળ દસ કરોડથી વધુ ખર્ચે તૈયાર કરવામાં આવેલ ચુમ્મોતેર જેટલા નવીન પંચાયત ઘરના લોકાર્પણ, સિંગણ ખાતે આશરે ત્રણ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામેલ કોમ્યુનિટી હોલ દાસાનું લોકાર્પણ, સાઠ લાખના ખર્ચે તૈયાર થયેલ વીસ સામૂહિક શૌચાલયનું લોકાર્પણ, સાત કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સામૂહિક કોમ્પોસ્ટ ઈટનું લોકાર્પણ સહિતના અનેક લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ દરેકનું વિકાસના પ્રકલ્પોનું ભૂમિપૂજન કરી દાહોદ જિલ્લાને રૂપિયા ત્રણસો કરોડથી વધારેના વિકાસ કાર્યોની ભેટ આપી છે. અને વિકાસ કાર્યોના લોકાર્પણ માટેના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના મંત્રી કુબેરભાઈ ડિંડોર, રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, GUJARAT વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં દાહોદવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Mahesh Verma, GTV news, Dahod.